શું કહે છે આજે તું અંજલિ? તારી હાર થઈ છે, પણ હવે તારી આગળની રણનીતિ શું રહેશે?
નહીં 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 નહીં, તમે કહો છો હાર શબ્દ, હાર શબ્દ મારા માટે મારી ડિક્શનરીમાં જ નથી અને હું નથી હારી. લોકોના પ્રશ્નો, લોકોની સમસ્યાઓ, લોકોનો અવાજ હાર્યો હોય એવું આજ મને લાગે છે, કારણ કે લોકોને ઘણી બધી મીડિયા દ્વારા સમસ્યા હતી અને હું જે પાર્ટી અમારી જીતી છે સામેવાળી, એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. દ્વારકાધીશની એના ઉપર બહુ બહુ બધી બ્લેસિંગ્સ રહે. લોકોની સમસ્યાઓ હવે જે એમને દેખાય છે એ પૂરી નિષ્ઠાથી, કર્મથી કરે એવી મારી એમને બ્લેસિંગ્સ છે. અને બસ આના વિશે વધારે કઈ નથી કહેવાનું. અને હાર જીત લાઈફમાં આવતી રહેતી હોય છે, પણ યુવાનોએ હાર માનવાની જરૂર નથી, કારણ કે વિજય ત્યારે જ થાય જ્યારે તમે હારો.
બેન, હવે પછીની શું રણનીતિ હશે રાજકારણમાં આગળ વધવાને લઈને?
રણનીતિ હોતી નથી. તમે કાર્ય કરો, લોકો તમને લાયક ગણે, એ જ મારી તો રણનીતિ છે.
શું કહે છે આજે તું અંજલિ? તારી હાર થઈ છે, પણ હવે તારી આગળની રણનીતિ શું રહેશે?
નહીં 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 નહીં, તમે કહો છો હાર શબ્દ, હાર શબ્દ મારા માટે મારી ડિક્શનરીમાં જ નથી અને હું નથી હારી. લોકોના પ્રશ્નો, લોકોની સમસ્યાઓ, લોકોનો અવાજ હાર્યો હોય એવું આજ મને લાગે છે, કારણ કે લોકોને ઘણી બધી મીડિયા દ્વારા સમસ્યા હતી અને હું જે પાર્ટી અમારી જીતી છે સામેવાળી, એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. દ્વારકાધીશની એના ઉપર બહુ બહુ બધી બ્લેસિંગ્સ રહે. લોકોની સમસ્યાઓ હવે જે એમને દેખાય છે એ પૂરી નિષ્ઠાથી, કર્મથી કરે એવી મારી એમને બ્લેસિંગ્સ છે. અને બસ આના વિશે વધારે કઈ નથી કહેવાનું. અને હાર જીત લાઈફમાં આવતી રહેતી હોય છે, પણ યુવાનોએ હાર માનવાની જરૂર નથી, કારણ કે વિજય ત્યારે જ થાય જ્યારે તમે હારો.
બેન, હવે પછીની શું રણનીતિ હશે રાજકારણમાં આગળ વધવાને લઈને?
રણનીતિ હોતી નથી. તમે કાર્ય કરો, લોકો તમને લાયક ગણે, એ જ મારી તો રણનીતિ છે.